DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં એસબીઆઈના કસ્ટમર કેર ઉપર કોલ કર્યા બાદ તરત જ ફેક કોલ આવ્યો હતો, જેમાં ડભોઈનો યુવક છેતરાયો છે. આ યુવકે રૂપિયા 2 લાખ ઉપરાંતની મત્તા ગુમાવી છે. ડભોઈ નગરમાં આંબેડકર સોસાયટીમાં રહેતા રવિન્દ્ર મકવાણા નામનો યુવક ડિશ કેબલ કનેક્શનના વ્યવસાય સાથે સંકળાયેલો છે. તેઓએ એસબીઆઈ બેંકના ક્રેડિટ કાર્ડથી રૂપિયા 2000નું ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું હતું, જે ટ્રાન્ઝેક્શન સક્સેસ થયું ન હોવાથી તેઓએ એસબીઆઈ ક્રેડિટ કાર્ડ ઉપર છાપેલા ટોલ ફ્રી નંબર પર કોલ કરતા તે ડિસ્કનેક્ટ થઈ ગયો હતો અને સામેથી તુરંત જ એક ફેક કોલ આવ્યો હતો. તેમના વિવિધ બેંક ખાતા એમાંથી રૂપિયા 2 લાખ ઉપરાંતની રકમ ઉપડી ગઈ હતી અને તેઓ છેતરાઈ ગયા હોવાની તેઓએ ઓનલાઈન સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. એસબીઆઈના કસ્ટમર કેર માટેના ટોલ ફ્રી નંબર ઉપર કોલ કર્યો હતો ત્યારે કોલ ડિસ્કનેક્ટ થઈ ગયો હતો અને કસ્ટમર કેરના નામે એક ફેક કોલ આવ્યો અને સ્ટેપ બાય સ્ટેપ તેઓએ પોતાના મોબાઈલમાં તે વ્યક્તિએ બતાવ્યા મુજબ સ્ટેપ કરતા ગયા અને વાતોમાં એ સમય દરમિયાન તે વ્યક્તિએ તેની પાસેથી મોબાઈલમાં એની ડેસ્ક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી દીધી અને સંપૂર્ણ ડેટા તે કહેવાતા કસ્ટમર કેર પ્રતિનિધિએ મેળવી લીધા. તેઓના ક્રેડિટ કાર્ડની સંપૂર્ણ લિમિટ પણ પૂરી કરી નાખી હતી. આ ઉપરાંત સેવિંગ ખાતામાં રહેલા રૂપિયા 8,000 પણ સેરવી લીધા હતા. આમ રવિભાઈએ 2 લાખ ઉપરાંતની રકમ ગુમાવવાનો વારો આવ્યો હતો, જેથી તેઓએ સાયબર ક્રાઇમનો સહારો લઈ સાયબર ક્રાઇમમાં આ અંગેની ફરિયાદ નોંધાવી છે. ત્યારે ડભોઈમાં બનેલી આ ઘટનાથી અનેક તર્ક વિતર્કો શરૂ થઈ ગયા છે અને બેન્કિંગ ક્ષેત્રમાં કસ્ટમર કેર કોલ સેન્ટરો પર પણ મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે નગરમાં ચાલતી ચર્ચાઓ મુજબ પ્રતિષ્ઠિત સરકારી બેંકોના કસ્ટમર કેર કોલ સેન્ટરમાં કામ કરતા કર્મચારીઓ પણ કદાચ આમાં સંકળાયેલા હોઈ શકે તેવી ચર્ચાઓએ નગરમાં જોર પકડ્યું છે. એક તરફ સરકાર દ્વારા ડિજિટલ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, પરંતુ બીજી તરફ ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં વિવિધ રીતે થતા ફ્રોડના બનાવોથી નાગરિકોમાં ગભરાટ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, મોબાઈલ કંપનીઓ, ફાઇનાન્સ કંપનીઓ, બેન્કિંગ ક્ષેત્રમાં રહેલા લોકોના ડેટા પણ લીક થતા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ઘટનાને લઈને હવે પોલીસ તંત્રએ ગુનો નોંધી વધુ કાનૂની તપાસ હાથ ધરી છે અને આ રીતે છેતરપિંડી આચરનારને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
પાછળ નેટ.
હા, 2000ની ટ્રાન્ઝેક્શન આઈડી માટે મેં એસબીઆઈ કસ્ટમર કેર પર કોલ કર્યો અને કોલ 10 સેકન્ડ જેવું થયું ને તૈયારીમાં કટ થઈ ગયેલો અને કટ થઈને તૈયારીમાં જ એસબીઆઈ ક્રેડિટ કાર્ડ લખેલો સામેથી મને બેક કોલ આવ્યો, એટલે હું એને રિસીવ કર્યો. રિસીવ કર્યો ને એટલે તરત સામેથી મને તો જવાબ મળ્યો કે સર બોલીએ, हम SBI credit card से बात कर रहे हैं, अभी आपने हमारे टोल फ्री नंबर पे कॉल किया था SBI पे, हम क्या आपकी सेवा कर सकते हैं? તો પછી આપણે તો જે આપણું કામ હતું એ કીધું કે ભાઈ સર, મારે 2000નું ટ્રાન્ઝેક્શન આઈડી જોઈએ છે, જે 22 તારીખે મેં જીટીપીએલમાં પ્રાઇવેટ લિમિટેડ પર મેં ટ્રાન્ઝેક્શન કરેલું, એ મારા એકાઉન્ટમાંથી કપાઈ ગયું છે, પણ ત્યાં જીટીપીએલમાં જમા નથી થયું એમ મારા સાહેબો કહે છે. એટલે એના માટે એ લોકો ટ્રાન્ઝેક્શન આઈડી માંગતા હતા એમ. એના માટે મેં ટોલ ફ્રી નંબર પર કોલ કર્યો હતો. પછી એ લોકોએ ટોલ ફ્રી નંબર પર કે ઠીક है સર, હમ દેખ ले रहे हैं, થોડા ટાઈમ દીજીએ. એટલે એ લોકોએ થોડો ટાઈમ કર્યો, 2-1 મિનિટ જેવું, અને પછી એમને દેખ્યું અને પછી એ બોલ્યા કે ભાઈ હા, કે हम आपका यहाँ 2000 ट्रांजैक्शन है वो दिखाई दे रहा है, वो आपको रिफंड हो जाएगा, लेकिन उसके लिए आपको एक ऐप डाउनलोड करनी पड़ेगी। जैसा हम बोलते हैं कि भाई आप प्ले स्टोर खोलिए, तो हमने प्ले स्टोर खोला। प्ले स्टोर खोल के बोले, जो बोले एप्लीकेशन, वो ऐसे बोल रहे थे कि भाई A for Apple, D for ऐसे करके वो एनी डेस्क करके एक एप्लीकेशन आती है, वो उन्होंने मेरे को डाउनलोड करवाई। फिर डाउनलोड करके मेरा मोबाइल जो है वो सब उसके पास चला गया। फिर हमको मालूम नहीं कि वो क्या कर रहा था मोबाइल में, क्या नहीं, मेरे को मालूम नहीं। लेकिन एक बार एक मैसेज आया तो तुरंत वो बोलते तुरंत डिलीट कर, डिलीट कर, तो एक ही बार मैंने डिलीट किया, बाकी सब मैसेज उन्होंने ही डिलीट किया। क्या हुआ क्या नहीं मेरे को कुछ पता नहीं।
कितना रुपया निकल रहा?
हाँ।
कितना पैसा निकल रहा?
पहले मेरे को उसने देखा हमने तो मेरे को जब पता चला, जब मेरे SBI saving account में से 8,000 जब कटे तो उसका मैसेज मेरे को मिला तो तुरंत ही मेरे को पता चल गया कि मतलब 8,000 हम किसी फ्रॉड के साथ बैठ गए हैं। फिर मैंने उसका कॉल काट दिया। फिर बाद में जब अपने अकाउंट में जाके देखा तो सिर्फ मेरे अकाउंट में 315 रुपये थे, 8,000 निकल गए थे। बाद में दूसरे अकाउंट में SBI card जो अपना जो क्रेडिट कार्ड है उसके अकाउंट में जाके देखा तो उसमें शाम को पता चला कि भाई मेरे के साथ 1,98,799 का एक रिलायंस, मतलब रिलायंस में रिटेल कुछ परचेस किया है उसने, और दूसरा 5,000 का मैत्रा कंपनी में कुछ परचेस किया है। तो हाँ, टोटल मिला के मेरे 2,12,000 हुए हैं।
यानी कितने पैसे निकल गए?